શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે ફાગણ માસની શુભ પૂર્ણિમા અને આજે ચંદ્રગ્રહણ પણ થવા જઈ રહ્યું છે અને સાથે આજે હોળાષ્ટક પૂર્ણ થાય છે, હોલિકા દહન થશે અને બીજા દિવસે રંગ ઉત્સવ મનાવાશે. આ ફાગણ માસની પૂર્ણિમા કે ભગવાન નૃસિંહને સમર્પિત છે. આજના દિવસે આ પૂર્ણિમાનું મહાત્મય સાંભળવાનો મહિમા છે. ભક્ત પ્રહલાદ અને નૃસિંહ ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. આજે આપણે આ પૂર્ણિમાના મહાત્મય વિશે, શુભ મુહૂર્ત વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, પૂર્ણિમા અર્થાત ફૂલમૂન, ચંદ્રમા સોળે કળાએ ખીલેલા હોય છે. એમાંય ખાસ કરીને આ ફાગણ માસની પૂર્ણિમા કે જેમાં ચંદ્રદેવનો જન્મદિવસ મનાવાય છે અને માતા મહાલક્ષ્મીની પૂજાનું પણ વિશેષ મહત્વ દર્શાવાય છે. ત્યારે આ ફાગણ માસની જે પૂર્ણિમા છે ત્યારે તો હોલિકા દહન થાય છે. આ શુભ પૂર્ણિમા જે પાપહારિણી પૂર્ણિમા કહેવાય છે, ભક્તોની ભક્તિ ઉચ્ચ કક્ષાએ પ્રભુ સુધી પહોંચે તેવી આ શુભ પૂર્ણિમા છે. હોળી ધૂળેટી એકબીજા પ્રત્યેની કડવાશ દૂર કરીને મીઠાશ ભરેલો ઉત્સવ મનાવવાનો છે. દેશ હોય કે વિદેશ હોય, દરેક જગ્યાએ આ તહેવાર અવશ્ય મનાવાય છે. રંગોનું સામ્રાજ્ય સ્થપાય છે. અધર્મ ઉપર ધર્મના વિજયના રૂપે આ હોલિકા દહનનો ઉત્સવ મનાવાય છે, જે ફાગણ માસની પૂર્ણિમાના દિવસે સૂર્યાસ્ત પછી આ ઉત્સવ મનાવાય છે. આ વર્ષે હોલિકા દહન ખાસ છે, શુભયોગથી સંપન્ન છે, જેમાં સર્વાર્થ સિદ્ધિ યોગ છે, સસયોગ છે અને હોળિકા જ્યારે પ્રગટાવવાની છે તે સમસ્યા અને બીમારી દૂર કરવા માટે પણ આ સમય ખાસ છે. શુભ ઉપાય કરી શકાય છે, સમૃદ્ધિ અને સફળતા લાવી શકાય છે. હોલિકા દહનનો શુભ સમય ત્રણ બાબત દ્વારા નક્કી કરવામાં આવે છે. પૂનમની તિથિ અને સૂર્યાસ્ત પછીનો સમય, જેને પ્રદોષ કાળ કહેવાય છે, એ બંને હોવા જોઈએ. સૌપ્રથમ આપણે પૂર્ણિમાના મુહૂર્ત વિશે જાણી લઈએ કે પૂર્ણિમાની તિથિ ક્યારે આરંભ થાય છે, સત્યનારાયણ ભગવાનની કથા ક્યારે કરવાની છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ફાગણ માસની પૂર્ણિમાની તિથિ પ્રારંભ થાય છે તારીખ 24 માર્ચ 2024 સવારે 9:54ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 25 માર્ચ 2024 બપોરના 12:30ની આસપાસ.
પૂર્ણિમાની તિથિ આમ જોઈ તો રાત્રિની તિથિ અર્થાત ફૂલ મૂન, જેમાં આપણે ચંદ્રદેવની પૂજા આરાધના કરીએ છીએ અને હોળી પ્રગટાવવાનો સમય પણ શુભ મનાય છે, તે છે પૂર્ણિમાની રાત્રિ. એટલે પૂર્ણિમાની રાત્રિ અને વ્રત ઉપવાસ કરવા માટેની રાત્રિ જે કહેવાય છે તે 24 માર્ચ 2024નો દિવસ રહેશે. રાત્રે પૂર્ણિમાના દર્શન કરીને ભક્તો વ્રત ખોલે છે અને જે તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનો મહિમા બતાવે છે તે તારીખ 25 માર્ચ 2024ના દિવસે ઉજવવાની રહેશે. પૂર્ણિમાના દિવસે અર્થાત 24 માર્ચ 2024ના દિવસે પૂર્ણિમાના દર્શન કરીને પૂર્ણિમાને અર્ઘ્ય અપાય છે. કાચું દૂધ, સફેદ પુષ્પ અને દૂધમાં ચપટી ચોખા, કંકુ, હળદર આદિ ચડાવીને ચંદ્રદેવનું પૂજન થાય છે. ચંદ્રોદયનો સમય પણ જાણી લઈએ. આ દિવસે ચંદ્રદર્શન સમય છે લગભગ સાંજે 7 વાગ્યાની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જાણી લેવું. આ દિવસે લક્ષ્મીજીનું પૂજન થાય છે ભગવાન નારાયણ સાથે. સત્યનારાયણ ભગવાનની કથા 24 તારીખે પણ કરી શકાશે અને 25 તારીખે પણ કરી શકાશે. બંને દિવસ શુભ છે. હવે આપણે જાણી લઈએ કે આ પૂર્ણિમાના દિવસે હોલિકા દહન ક્યારે કરવાનું છે. હોલિકા દહન કરતી વખતે ખાસ કરીને ભદ્રાનો વિચાર કરાય છે. ભદ્રા તે છે શનિદેવના બહેન. ભદ્રા કે જેની પૂંછકાલ અને મુખકાલ બંને જોવાય છે. બંને સમાપ્ત થાય પછી જ હોલિકા દહન શુભ ચોઘડિયામાં શુભ મુહૂર્ત પ્રમાણે પ્રગટાવાય છે. આપણા જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 24 માર્ચ 2024 ભદ્રાની પૂછ સાંજે લગભગ 6:30થી લઈને લગભગ 7:54 સુધી રહેશે. સાંજે 7:54થી લઈને રાતના 10:07 સુધી ભદ્રા મુખકાલ રહે છે. આમ પૂંછ અને મુખ બંને સાંજે 6:30થી લઈને લગભગ 10:07 સુધી રહેશે. ભદ્રાકાળમાં હોલિકા દહન ભૂલથી પણ ન કરાય, અશુભ મનાય છે. હોલિકા દહન થાય ત્યારે હોલિકાની પૂજા કેવી રીતે કરવી? હોલિકાની પૂજા માટે સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. હોલિકા દહન માટે ગાયનું ગોબર છે, સુકાયેલી લાકડી છે તે એકઠી કરી લેવી જોઈએ અને થાળીમાં માતાને અર્પિત કરવા માટે કુમકુમ, ચોખા, હળદર, મહેંદી, ગુલાલ, રોલી, નારિયેલ, એક મુઠ્ઠી ઘઉં તથા જે આપણે ધાણી હોલિકા દહનમાં પધરાવીએ છીએ, ખજૂર આદિને તૈયારી કરી લેવી જોઈએ. ફૂલની માળા છે, કમળ પુષ્પ છે અથવા ગુલાબના પુષ્પ તૈયાર કરવા તથા એક ઘીનો દીપક અને ધૂપબત્તી પણ તૈયાર કરી રાખવી. ત્યારબાદ જ્યાં હોલિકા દહન થાય છે ત્યાં જવું જોઈએ, ઈશ્વરનું નામ સ્મરણ કરતાં કરતાં.
ત્યારબાદ હોલિકા દહન પાસે આવીને હોલિકાની પૂજા કરવી જોઈએ. જે આપણે સાધન સામગ્રી લઈ ગયા છીએ, પૂજાની સામગ્રી, તેના દ્વારા, અને જલનો લોટો રાખવો જોઈએ. જલના લોટાથી હોલિકાની પ્રદક્ષિણા કરાય છે. ત્યારબાદ જે આખું શ્રીફળ આપણે લઈ ગયા છીએ તે પધરાવી દેવું જોઈએ અને હોલિકા માતા પાસે પ્રાર્થના કરવી જોઈએ કે અમારા ઘરની, અમારા જીવનની આધિ, વ્યાધિ, ઉપાધિથી રક્ષા પ્રાપ્ત થાય. ત્યારબાદ હોલિકાની જે પ્રદક્ષિણા કરાય છે તેમાં એક પ્રદક્ષિણા કરી શકાય છે, ચાર પ્રદક્ષિણા કરી શકાય છે. આ ઉપરાંત હોલિકાની પૂજા કરતી વખતે આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. ઓમ નૃસિંહાય નમઃ, ઓમ નૃસિંહાય નમઃ. આ મંત્રનો જપ કરતાં કરતાં પ્રદક્ષિણા કરવી જોઈએ. ભૂત પ્રેત બાધા આદિથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે નૃસિંહ ભગવાનની પૂજા સર્વશ્રેષ્ઠ મનાય છે. એટલા માટે આજે જે રાત્રિએ નૃસિંહ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. વૈજ્ઞાનિક આધારે જોઈએ તો હોલી એ એક વાતાવરણ પલટો થાય છે. જીવાણુ, કીટાણુ જે વાતાવરણમાં હોય છે તેનો નાશ કરવા માટે પણ હોળી પ્રગટાવાય છે. માટે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો પ્રહલાદની કથા અને ભગવાન નૃસિંહની કથા જે આપણને દર્શાવે છે કે આજે પ્રભુ પ્રગટ થયા હતા, ભક્ત વત્સલ ભગવાને ભક્તની લાજ રાખી હતી. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો શિયાળો પૂર્ણ થાય છે અને ઉનાળો પ્રારંભ થાય છે. બંને ઋતુનું જે લક્ષ્મણ રેખા છે તેમાં વાતાવરણ ઘણું પલટાય છે. એટલા માટે પણ હોળી પ્રગટાવીને વાતાવરણમાં જે દૂષિતતા છે તેને દૂર કરવાનો આ એક મહોત્સવ છે. આમ આ હોલિકા દહન એ ખાસ પણ બની જાય છે. બે ઋતુનો સંધિકાળ કહેવાય છે. એટલા માટે હોલિકા દહન કરીને બીમારી જે જન્મે છે તેનો પણ નાશ થાય છે, રોગમુક્ત વાતાવરણ થાય છે. માટે ભીષણ આગની જરૂર પડે છે, એટલા માટે આપણે હોલિકા દહન કરીએ છીએ. વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે. વાતાવરણમાં પૂરતી ગરમી અને ધુમાડો ઉત્પન્ન થાય એટલે ઝેરી જીવાણુનો નાશ થાય છે. હોલિકા દહન ભદ્રા દોષ સમાપ્ત થયા પછી કરવું જોઈએ. એટલા માટે હોળી પૂજાનો સમય છે સાંજે 6:30થી લઈને લગભગ 6:48 સુધીનો આ સંધિકાળનો સમય હશે. હોળી પૂજા પહેલાં ભગવાન નૃસિંહ અને પ્રહલાદજીનું ધ્યાન કરવું જોઈએ, નમન કરવા જોઈએ. પૂજા કરતી વખતે પૂર્વ કે ઉત્તર દિશામાં મુખ રાખવું શુભ મનાય છે. 7 પ્રકારની વાનગી હોલિકા દરમિયાન પૂજામાં રખાય છે, નૈવેદ્ય ચઢાવાય છે. હોલિકા દહન જોવાનું પણ શુભ મનાય છે. જો કે ગર્ભવતી મહિલા છે અને જે નવી દુલ્હન છે, જેમના લગ્ન હમણાં થયા હોય, તેઓએ હોલિકા દહન જોવું તે શુભ મનાતું નથી.
હોલિકાની પૂજા કરવાથી નકારાત્મકતા દૂર થાય છે. હોલિકાનો આ ઉત્સવ એટલે ફાગણ માસની પૂર્ણિમા. પૂર્ણિમાનું મહાત્મય ઘણું છે. જેમ વર્ષની 12 પૂર્ણિમા આવે છે અને આ પૂર્ણિમા તો વસંતનો ત્યોહાર એટલે વસંત ઉત્સવ પૂર્ણિમા કહેવાય છે. જે પૂર્ણિમા પછી વાતાવરણ પલટાય છે, વસંત ઉત્સવ શરૂ થાય છે, ખુશનુમા વાતાવરણ થાય છે, પુષ્પો ખીલે છે. આ ફાગણ માસની પૂર્ણિમા ચંદ્રદેવને અર્પિત છે. ચંદ્રદેવનો જન્મદિવસ મનાવાય છે, એટલા માટે ચંદ્રપૂજન થાય છે. લક્ષ્મીજીનો પણ જન્મ મનાય છે એટલે લક્ષ્મી પૂજન થાય છે. કારણ કે કહેવાય છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે લક્ષ્મીજી અને ચંદ્રદેવ સાથે નીકળ્યા, એટલા માટે એ બંને ભાઈ બહેન કહેવાય છે, જેનો સંબંધ જળ સાથે છે. સમુદ્રમાંથી જ ચંદ્રમા અને લક્ષ્મીજીની ઉત્પત્તિ થઈ, એટલા માટે લક્ષ્મીજી જળમાં નિવાસ કરે છે અને શંખ આદિ પણ લક્ષ્મીજીના ભાઈ કહેવાય છે. ચંદ્રમા સાથે પણ જળનો સીધો સંબંધ છે અને ચંદ્રમા એટલે માતા. માતા સાથે જો શુભ સંબંધ હોય તો પણ કુંડળીમાં ચંદ્રમા છે તે સારા પરિણામ આપે છે. આજે ચંદ્રદોષ દૂર કરવા માટે ચંદ્ર ઉદય થાય ત્યારે ચંદ્રદેવને અર્ઘ્ય આપીને પૂજન કરાય છે, નમન કરાય છે. આ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે જૂના જમાનાની મોટા ભાગનું શિયાળુ પાક છે તે ફાગણ મહિનાની પૂર્ણિમાની આસપાસ પાકે છે અને ઉત્સવ ઉજવાય છે. આ કારણે ઘઉંનો પાક ખાસ કરીને હોળી દરમિયાન પાકે છે. આ પાક પાકવાની ખુશીમાં હોળી ઉજવવાની પણ પરંપરા છે. તેથી જ ખેડૂતો નવા પાકનો અમુક ભાગ સળગતી હોળીમાં અર્પણ કરે છે અને ઉજવણી કરે છે. હોળીની આગમાં પધરાવવામાં આવે છે, કારણ કે અગ્નિ દ્વારા જ ભગવાન સુધી પહોંચે છે. જેમ યજ્ઞ આપણે કરીએ છીએ તે ઈશ્વર સુધી પહોંચે છે. આપણી કમાઈમાંથી યજ્ઞ દ્વારા આપણે ઈશ્વરને ભાગ આપીએ છીએ, તેમ આ હોળી પણ એક પ્રકારનું યજ્ઞ જ છે. તંત્ર સાધના માટે રવિવારે હોળી આવે છે એટલા માટે પણ ઉત્તમ છે. તંત્ર સાધના માટે રાત્રિ ખૂબ જરૂરી હોય છે અને એમાંય ખાસ કરીને રવિવાર. તાંત્રિક ભક્તો હોલિકા દહનની રાત્રે તેમના પ્રિય દેવતાની પૂજા ઉપાસના કરશે, ગુરુ મંત્રનો જાપ કરશે, તપસ્યા કરશે અને મંત્રો સિદ્ધ કરશે. ફાગણ પૂર્ણિમાના દિવસે પિતૃઓને શ્રાદ્ધ, તર્પણ આદિ પણ કરાય છે. બ્રાહ્મણોને અથવા મંદિરમાં જઈને સીધું સામગ્રી દક્ષિણા સહિત ભેટ અપાય છે. શ્રાદ્ધ તર્પણ કરવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે. પરિવારમાં મૃત સભ્યોને પિતૃદેવતા કહેવાય છે. આ દિવસે જરૂરિયાતમંદને ધનનું દાન, અનાજનું દાન આપી શકાય છે. ફાગણ પૂર્ણિમાનો દિવસ અમુક માન્યતા સાથે પણ સરખાવવામાં આવે છે. જેમ કે ભવિષ્ય પુરાણ અનુસાર નારદજીની સલાહથી યુધિષ્ઠિરે ફાગણ પૂર્ણિમાના દિવસે ઘણા કેદીઓને માફી આપી હતી, કેદીઓને મુક્ત કર્યા હતા અને હોળીની ઉજવણી કરી હતી.
સામાન્ય રીતે હોળીનું પૂજન કંકુ, ચોખા, કોઈ પ્રસાદી રૂપી વસ્તુ હોળી જ્વાળામાં પૂજન અર્થે મુકાય છે અને જલધારા વડે પ્રદક્ષિણા કરાય છે, પ્રભુનો મંત્ર જાપ કરાય છે. હોળી પ્રગટ્યા ભદ્રા રહિત કરણમાં કરાય છે. ભદ્રા એટલે વિષ્ટિ. જે ભદ્રાના સમયમાં પ્રાગટ્ય થાય છે એ પ્રાંત માટે અશુભ મનાય છે, એટલા માટે ભદ્રા વિચાર કરાય છે. હોળીની જ્વાળા કઈ દિશા તરફ જાય કે ઉપર આકાશ તરફ જાય એ મુજબ એના ફળ મળતા હોય છે. જેમ કે પૂર્વ, દક્ષિણ, પશ્ચિમ, ઉત્તર, ઈશાન, અગ્નિકોણ, નૈઋત્ય કોણ, વાયવ્ય કોણ, આ 10 દિશા છે જેમાં શુભાશુભ બાબત જોવા મળે છે. એમાં ગરમી, વરસાદ, દુકાળ, રોગચાળો, મોંઘવારી, દુર્ઘટના આદિ શુભાશુભ વર્તારો વર્તાય છે. પૂર્ણિમાના દિવસે ઘણા ભક્તો વ્રત ઉપવાસ કરે છે. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન સૂર્યનારાયણ દેવની પૂજા અર્ચના કરીને ત્યારબાદ જ્યારે ચંદ્રોદય સાંજે થાય ત્યારે ચંદ્રમાની પણ પૂજા કરે છે. અને આજના શુભ દિવસે સત્યનારાયણ ભગવાનનું વ્રત લેવાય છે તથા કથા અવશ્ય સંભળાય છે. ઘણા ભક્તો દર પૂર્ણિમાએ ઘેરે સત્યનારાયણ ભગવાનની પૂજા પણ કરાવે છે. અને આ ફાગણ માસની પૂર્ણિમા તો ઘણી ઉત્તમ છે, શુભ યોગથી સંપન્ન છે. આ ફાગણ માસની પૂર્ણિમાને વસંત પૂર્ણિમા પણ કહેવાય છે. ફાગણ માસના આ શુભ દિવસે શુભ નક્ષત્ર ફાલ્ગુની નક્ષત્ર હોય છે, એટલા માટે આ પૂર્ણિમાને ફાલ્ગુની પૂર્ણિમા કહેવાય છે. અત્યધિક સમૃદ્ધિ લઈ આવનાર છે આ પૂર્ણિમા, સૌભાગ્ય આપનાર છે આ પૂર્ણિમા. પૂર્ણિમાના દિવસે મા કુળદેવીનું પૂજન કરે છે ભક્તો, કુળદેવીના દર્શન કરવા જાય છે. ડાકોર રણછોડરાયના દર્શન કરવા ભક્તો જાય છે. મહાદેવનું પૂજન થાય છે, કારણ કે મહાદેવ ચંદ્રદેવના ઈષ્ટદેવ છે. શારીરિક માનસિક કષ્ટ દૂર કરવા માટે મહાદેવને સવારે શિવલિંગની પૂજા કરીને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરાય છે. જો પવિત્ર તીર્થ સ્થાનોમાં આપણે જઈ ન શકીએ તો પછી ઘેરે જ આપણે ગંગાજળ કે ગૌમૂત્રથી પણ સ્નાન કરી શકીએ છીએ. સાદા જળમાં 2 ટીપા પણ નાખી દઈ તો પણ ચાલે. અને વ્રત કરનારે ઓમ નારાયણ ઓમ નારાયણ મંત્રનો જાપ કરી શકાય છે. આ દિવસે હોમ હવન પણ થાય છે. ચકોર વેદી બનાવીને હવનકુંડ તૈયાર કરીને તેલ, ઘી અને ખાંડનું બુરું હોય છે તે અર્પિત કરાય છે. જાતે પણ હવન કરી શકાય છે. જે ભક્તો આગલા દિવસે હોલિકા દહનના દિવસે પૂર્ણિમાનું વ્રત કરે છે, ત્યારબાદ ગોબરના ઉપલાથી રોલી, મોલી, ગોળ, સાબુત અનાજ એટલે કે સપ્તધાન પણ હોય, પતાસા અને ઘરમાં કોઈ મીઠાઈ બનાવેલી હોય, ઘઉંનો લીલો પાક હોય, તે બધું લઈને હોળીમાં સમર્પિત કરીને પરિક્રમા કરાય છે અને મંત્ર જપાય છે. આ ઉપરાંત જે ભક્તો બીજા દિવસે જ્યારે ધૂળેટી રમાય છે તે દિવસે વ્રત કરે છે, ત્યારે પણ સવારે ભગવાન નારાયણનું પૂજન અર્ચન અવશ્ય કરવું જોઈએ. ભગવાનને અબીલ ગુલાલ કંકુ ચડાવવા જોઈએ. આપણા કુળદેવતા ઈષ્ટદેવતાને આપણા ઘરના મંદિરમાં પણ અબીલ ગુલાલ કંકુ આપણા ઈષ્ટદેવતાને ચડાવવા જોઈએ. જે વડીલો છે તેને તિલક કરીને ચરણ સ્પર્શ કરાય છે હોળીના દિવસે, હોલી ખેલના દિવસે. અને જે આપણાથી ઉંમરમાં નાના છે તેને લાડ લડાવીને રંગથી તિલક કરવું જોઈએ તથા જે આપણા હમઉમ્ર છે તેની સાથે ભેટીને અને દરેક ભૂલ અપરાધને ક્ષમા કરીને રંગોથી રમવું જોઈએ. આમ હોળીનો ઉત્સવ રમીને આ પૂર્ણિમાનું ખાસ મહત્ત્વ છે કે રંગભરી પૂર્ણિમા છે. આ દિવસે રંગ ખેલાય છે આખા વર્ષમાં એવી પૂર્ણિમા છે જેમાં આપણે વિવિધ રંગોથી રમીને આપણું મન પ્રફુલ્લિત કરીએ. આપણા ઘરના પણ સર્વે ઉત્સવ આનંદથી આ ત્યોહાર મનાવે એવી ભાવના રહે છે. માટે આ પૂર્ણિમા ઘણી લાભકારી છે અને ઉત્તમ છે. દરેક પૂર્ણિમાનું કંઈક ને કંઈક મહત્ત્વ જોડાયેલું છે. વર્ષમાં 12 મહિના હોય છે અને બારેય માસમાં પૂર્ણિમા આવે છે. સુદ પક્ષનો છેલ્લો દિવસ એટલે પૂર્ણિમા અને વદ પક્ષનો છેલ્લો દિવસ એટલે અમાવસ્યા. અને દરેક પૂર્ણિમા કંઈક ને કંઈક ત્યોહાર ઉત્સવ લઈને આવે છે. પૂર્ણિમાનું મહત્ત્વ વધારવા માટે, ચંદ્રદેવનું મહત્ત્વ વધારવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ ચંદ્રદેવના કુળમાં જન્મ લીધો હતો. માટે જ ભગવાન શ્રી કૃષ્ણને શ્રી કૃષ્ણ ચંદ્ર રાય કહેવાય છે. ચંદ્ર એટલે કે મન સંબંધી કોઈ સમસ્યા હોય તો આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે ચંદ્રના મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. ઓમ ચંદ્રમસે નમઃ, ઓમ ચંદ્રાય નમઃ. અથવા આ પણ ન થાય તો ભગવાન શિવનો કોઈ પણ મંત્ર જપી શકાય. ચંદ્રદેવના ઈષ્ટદેવ છે ભગવાન શિવ. માટે ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માટેનો પણ આજનો અનોખો દિવસ છે. પૂર્ણિમાના દિવસે તુલસી માતાજીની પૂજા, પીપળાની પૂજા અવશ્ય કરવી જોઈએ. પૂર્ણિમાના દિવસે પિતૃતર્પણ પણ થાય છે. પૂર્ણિમાના બીજા દિવસે રંગોથી રમવાની હોળી છે. ઉત્તર પ્રદેશ, મથુરા, નંદગાંવ, વૃંદાવન, બરસાનાની લઠમાર હોળી સમગ્ર વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. જે ભક્તોને બાળકની ઈચ્છા હોય, સંતાનની કામના હોય, તે ભક્તોએ આ મહિનામાં શ્રી કૃષ્ણની પૂજા સેવા અવશ્ય કરવી. સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, મનોકામના સિદ્ધ થશે. આ ઉપરાંત રાધા કૃષ્ણની ઉપાસના આ દિવસે જરૂર કરવી જોઈએ. જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે.
વરસમાં હોળી, દિવાળી, કાળી ચૌદસ, નવરાત્રિ, શિવરાત્રિ, રામનવમી વગેરે ત્યોહાર જે આવે છે તેમાં આ હોળીનો ઉત્સવ પણ આવે છે. શુભ રાત્રિ, સિદ્ધિ રાત્રિ તરીકે આ હોળીના ઉત્સવને, આ પૂર્ણિમાને લેવાય છે. કહેવાય છે કે જીવનમાં જો કોઈ બાધા હોય, સંકટ હોય, પ્રેત બાધા હોય, રોગ શોક હોય કે શત્રુઓ, હરીફો આપણને હેરાન કરતા હોય, પરેશાન કરતા હોય તો ભગવાન નૃસિંહનું સ્મરણ કરાય છે. એ નૃસિંહ ભગવાનનું સ્મરણ કરતાની સાથે જ સર્વે બાધા ક્લેશ મટી જાય છે. એમાંય ખાસ દિવસે જ્યારે ભગવાન નૃસિંહનો જન્મ થયો હતો તે આ હોળી ફાગણ પૂર્ણિમાનો દિવસ. ઓમ શ્રી લક્ષ્મી નૃસિંહાય નમઃ આ મંત્રનો જાપ કરીને ભગવાન નૃસિંહને રંગબેરંગી પુષ્પો, પંચમેવા, કુમકુમ, કેસર, નારિયેળ, અક્ષત, પીતાંબર, ગંગાજળ, કાળા તલ, પંચગવ્ય આદિથી પૂજન કરવું જોઈએ. મિત્રો, તો આપણે સાંભળ્યું ફાગણ માસના પૂર્ણિમાનું મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.